પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ. હા, પૈસા તો જોઈ વિચારીને વાપરવાના પડે, નકર અત્યારે બેકાર થઈ જઈએ, ભિખારી થઈ જઈએ. બધા કી પૈસા મેઠા તું વાપરતો નહીં. એટલે કોઈ પોણી માફક વાપરવાના હોય? પૈસો જોઈ વિચારીને જ વાપરવો પડે.
ડોહા, એ ડોહા, શું કરો?
હા હા, કોઈના ફોન ફેંકતો તું?
હા, એ બધું વાત બરોબર, પણ હવે શિયાળો આવ્યો છે, મારે સવારે રોજ શેરીઓ કાઢવાની હોય છે ભેંસોની, તે મને બહુ ઠંડી પડે, તે મને શેટર લઈ આલો.
હા, મને તાર જબ્બર ચિંતા થાય છે ડોશી. તું સવારે વહેલા બેહો દોવા જોઈએ, પૈસા હાલ નહીં, નકર તારું શેટર ના આવી જાય વહેલા વહેલા. પેલું તારું શેટર લાવ બોલ.
જાને જોઈએ તારા પૈસા જ નહીં, પૈસા જ નહીં, પૈસા જ નહીં. આ રૂને એવું કરવાનું છે? વેચી મારા કા કોથળા બોથળા બધું એ.
તો લાવશું, હાલું કઈ વેચો, ભાવ નહીં ને.
500 રૂપિયા નહીં તમારા પાસે?
નહીં, લે જોઈ લે, કીધું ફેરી લે એવું હોય તો તાળ.
એવું નહીં ડોહા, પણ લઈ આલો કહું.
પૈસા નહીં હમણાં. એને તો જોઈએ છે, કોઈક હોય તો પછી જોઈએ, વિચારીને લાવીએ.
પોતાની શેટર 2 મહિનેથી ચાલુ લાવી દીધું 2 મહિના પહેલા, અને મને લઈ આવતા નહીં.
એ તો લાવશું હેડ. હા હા, કોઈ પૈસા એમાં શેટરોમાં ગાલવાના છે?
લાવશું તે.
આ કોઈ લાવવું નહીં, ફાટેલું પહેરો. એવા કોઈ પૈસા નહીં ખર્ચી નાખવાના કોઈ. હા.
હે ડોહો આયા.
તું છે
ઓ લાયા ટેણું હારું કર્યું.
લાયો ને અટાણું લાયો ને, એક બીજી વસ્તુ લાયો છું ડોશી.
ચમ શું લાયા બીજી વસ્તુ?
તું ખાલી જો એક વખત, આ વળી બજારમાં મળતી હતી તે.
સોનાના દાગીના લઈને આયા?
લે આદુ બે કોકરી લાયો પણ
આદુ તો પડ્યું તું થોડું.
આ બધા મસાલાના બધું બધું અટાણું મોસમ જો શટર લાયો
કોનું તમારું?
તારા માટે.
હા હે ડો હારું કઈ તને શેટર.
તારા તૂટી ગયું તું તે
અરે બળી શેવી ટાડ આવે છે, કરકરતી ટાડ પડે છે બા પલળી.
નવું.
આપણે પલળી જઈએ સવારે વહેલા 4 વાગે ઉઠે ને ઊભો રહીએ ને ઓય નેવા તો એવા પડું છું ને બાપ. ડો શેટર તો અસલ લાયો.
કેટલા બધા પૈસા ખડે બેઠો તો એ તો પણ વળી કૂટતા કૂટતા
સમજે એટલા 2 રૂપિયાનું કીધું હશે, બીજું કેટલા કીધા હોય?
કેટલા <laughs> 200 રૂપિયા તો ખાલી આ પડી કર્યું ને, આ ધોણાનું ના કાળા મરીને એ બધું એ જ છે.
2 રૂપિયા. હા તને
અને આ રૂપિયા 750 આલ્યા છે, 750.
કેટલા? અરે હું હોય તો 200 લઈને આવું. હું હળા 800 આલ્યા તમે ડોહા. હારે એટલે બધું રાધે ખાઈ લ્યો, થઈ જાય રોટલા થઈ જાય શાકે થઈ જાય.
આ વળી દયા આવી, કીધું તારા માટે 4 વાગે ઉઠ્યું તું બેસો દોવાને બધું, એટલે શટર ધોવો કે ના.
ઓહો ઓહો ખાઈ લે હેડો
શું બનાવ્યું?
કઢીને રોટલા.
કરી, હા કરી, સરસ બનાવી, એ સારું કર્યું.
આ દોમો તોડી નાખે છે. આખો દાડો ભાઈ રોટલા નાખે તો ધરાતો જ નહીં. કોઈ કાંઈ પોણી વાતાનું કાં આવે કાં હેડ્યો આવો છે. એવાનો હાથ નહીં આલે ને આલો આલો પાવડો. અરે અલ્પેશભાઈ, એ જોજો પેલા તૂટા ના.
એ પાછા બોલું નહીં, પાછા શરમ છે.
અલે આ ટીના તૂટ્યું ફાટી તારા.
વાંધો ના મારે તો.
હાય હાય હાય
તમે શાકો ખો છો?
હાય હાય.
શરદી લાગે છે.
અરે આ રોજ સવારે વહેલા જઈએ એટલે શેરીઓ કાઢવા.
હા,
શરદી થઈ જાય, ટાઢ છે પડે છે બે દાડાથી.
તમારે કોક ઓઢતો હોય તો પછી તાણે હેનો બીમાર પડો છો, તાણે ખબર નહીં પડે. આ ઠંડી ચાલુ થઈ, શિયાળો આવ્યો છે તો ઓઢાય ના
અને હું
તાણ.
ઓઢવા માટે કોક જોવા કા શેટર બેટર ના જોવા?
શેટર તો શેમાં મેઠોમાં નહીં, ઘણા રૂપિયા છે ને તમારે તો.
ઘણા રૂપિયા હું સાચી બોધી જવાના? શું કરવાના?
પણ શેટર લાવ તો શું થાય છે એટલું એમ કેવું છે?
તમને ખબર તો છે મારો ડોહો એટલો કંજૂસ છે. હરામ જો લઈ આલતું હોય તો શેટર.
પણ એટલું શેટર નહીં લઈ આલતા તમને?
હાય ના
મંગુમાં તમારે જબર શરદી થઈ છે.
જબ્બર આ બે દાતી દાડો નાકે લાય બળાય.
હું એમ કહું છું કે તમે ખોટામાં 1000 2000 રૂપિયા દવાખાનામાં નાખ્યા છો તો પછી કોક ઓઢવાનું પહેરવાનું લાવો કે શેટર બેટર કોક.
અરે પણ ડોહો હરામ રૂપિયો નહીં આલતા મને હરામે. શું કરવાનું?
પણ એ તો આપણા માટે તો એટલી સેફટી માટે તો વસ્તુ લાવવી પડે કે ના લાવવી પડે?
એ તો ઈવન ના ખબર પડે.
આપણે બીજા માટે ના લાવીએ. તમે તો ખાવામાં કંજુસાઈ કરતો હતા.
ખાવાનું તો હું રોધું છું જ. ઈવન ખાવું હોય તો ખાય, હું તો બોલે જ હોય કે તેલ છે આટલું બધું નાખ્યું શાકમાં, આમ છે આમ. હું તો માને જેમ યોગ્ય લાગે એમ જ ખાવાનું તો બને.
પણ તમે કોક ડબ્બાઈમાં બોલતો હતો ના લાવી આલો શેટર તો મને ચમ
હું બોલો નહીં ચાલતું મારે નહીં બોલીએ.
હોપડો મારી વાત સાંભળો. એક આઈડિયા બતાવું.
જો છોકરા આ અમારે ક્યાં લડાઈ ના કરી લેતો જો તને કહું.
હા, અરે મંગુમાં લડાઈ નહીં ગાલતો, હું તમારા માટે સારું કહું છું કે મને ખબર છે કે મેઠો છે ને રૂપિયાની શાર અધેલીઓ ખોળે છે, એ તમારા ઘર માટે કે તમારા માટે રૂપિયો નહીં વાપરતા. બોલો તો બીજો માટે શું વાપરું? હું તમને એક આઈડિયા બતાવું છું.
બોલ બોલ.
ઠંડી પડે કે નહીં પડતી?
ઠંડી તો આ ત્રણ દાથી શી પડે જોવન,
શેટર જોવો કે ના જોવો? તો તાર ના લાવી આલો તો હું તમને આઈડિયા બતાવું. ના હોય તો ગોદડું ઓઢીને ફરો, એટલે મને ખબર પડે કે આ મારી ડોશીમાં જો મારી આબરૂ કાઢે છે કે આખા ગામમાં ગોદડું ઓઢીને ફરે છે.
પણ અમારી આબરૂ જાય કે ના જાય?
એ તો યુવાની આબરૂ જાય, તમારે નહીં જાય, યુવાની જ કા જો એ ડોહો રૂપિયા વાળો છે ને તો શેટર નહીં હાલતા, ડોશી ગોદડું ઓઢીને ફરે. અને તમારે કઈ દે બધાનું કે મારો ડોહો શેટર નહીં લઈ આવતો તો હું તો ગોદડું ઓઢીને ફરું છું.
હા એટલે એ દાળ મને હાથે કરીને વડનગર બજારમાં લઈ જાય છે અને શેટા લઈ આવશે ના.
હા,
હા આર્યું આર્યું કર્યા જેવો, આર્યું કર્યા જેવો
આ છે ને ઈવાની ઇજ્જત જાય ને તો આની ઈવન ખબર કે રૂપિયા હું કોમ ના.
તાને એટલે શેટર લઈ આવશે.
હા, અને તમે તો રાતે દાડે ગોદડું ઉઠીને ફરો અને બધું કે કે કરો કે મારો ડોહો મને શેટર નહીં લઈ તો હું ગોદડું ઉઠીને ફરું છું, કોઈ આબરૂ થતી હોય નહીં.
હમ હા તારે સારું મગજ છે, કેટલું ભણ્યો?
હું તો 12 પાસ છું.
હમ સારું સારું. હા
મારું નામ ના લેતો પાછો. તા છોકરાએ કીધું છે, નકર પાછો મને કોઈ કહેવા આવશે.
એ હા.
જવું જલ્દી કે.
અલ્યા મેઠાભાઈ,
અરે હું છે શંકરભાઈ?
શેમ દોરી?
અલ્યા ભાઈ, પેલા ખાડા છે કે એટલે બાઈક કુ બગડા તે વળી દોરીને લઈ જાઉં ને.
હા
પીણે ખાડા હતા, પીણું પોણી વળી તો ના પાછું જો ભેનું છે કે કોઈ બાઈક પાછું પેલી એ થાય, પણ મેં દાગીનો બાગીનો પેલો થઈ જાય તો દોરીને હેડ્યો.
હા હા, વાત સાચી છે.
હું તો બી શાંતિ કે?
હા, શાંતિ શાંતિ.
એ હા ભાઈ.
ખબર છે તારે પેટ્રોલ બળી જાય છે, એના કરતા તો તું સાયકલ લાવ્યો હોત તો સારું હતું. અને આ બધા રૂપિયા ભેગા કરે છે તે હું છાતી બોધીને લઈ જઈએ. ના ના, કરવા વાળા બે જણા જ છે, ડોશી ને ડોહો. ના ના, ઘર શેઠ પેણો છે ને બાઈક આટલાથી બંધ કરીને જાય છે, પેટ્રોલ બચાવે છે. મેઠા, શું કરે ભાઈ તું જિંદગીમાં?
આખા ગામમાં ખબર પડતી હો આબરૂ જતી, ત્યાં શેટર લઈ આવતા નહીં, સતા પૈસે શેટર લઈ આવતા નહીં. હા, શેમ તમારો વારો આવ્યો છે આજે સુલો?
ભાભી, કશું દવાખાને હેડે ખું?
હા. ના રે ભલા માણસ કા દાખલ છીએ.
ઠંડી સાણી તાવ આવે છે?
ના.
પેલા મેઠા કઈ જગદે દવાખાને લઈ જાય.
નહીં તાવ આવતો.
તાન ધોવા હેડ્યો
ના, ધોવાય નહીં જતી.
તાણ?
આ તો ડોહો શેટર નહીં લઈ આલતા તે ગોદડું ઓઢીને ફરું છું.
હા, હું વાત કરો છો?
તાણા.
હવે શટર ના લઈ આલે તો હવારે બેહો દોવા ઉકા જો છો, એને દોવા મોકલો, બેહો ઠરશે એટલે ખબર પડશે.
અરે હવે બેહનમાં તો હું રી રાખું, દૂધ ખાવા જોવો છે મારે બે ટંક.
પણ હવારે એને સોણ ભરવા મોકલો એટલે હાથ બગડીને ઠરશે એટલે એની ખબર પડશે.
ના ના, ઈ કશું કોમ કરતા સળા રોટલા ઉપર બેહું એવા છે એરા. કદી હોભળી કો કોમ કર્યું હોય એવું તમે?
આ તમારા ઘર માટે એક તમને 500 રૂપિયા શટર નહીં લાવી આલતો તો બીજો માટે તે હું લાવી આલે?
ભાઈ, હું વાત કરું આ ગયાની તો પોરનું શેટર હતું ને તે હોધી હોધીને તો પોર તો શિયાળો કાઢ્યો, પણ હું તો મારા ઉંદેડાએ પહેરી જશે ઘરમાં તે કાતરી ખાઈ જાવ શેટર. હવે હું કરું?
ભાભી,
અને શાલો એ પાતળી પસુ ઓઢે તો હું ઠંડી રોકાય કયો.
એ તો ભાભી તમે જો હોધી હોધીને પહેરો, અમાર તો ડૂસી ના પહેરે, અમાર તો સીધું મોઢા ઉપર નાખે કે લાવી આલજો નવું, અમે બેહો દોઈએ છીએ સવારે ઉઠીને.
ડોહા, અરે ડોહાની તો હું કહું, બે જણો ઘરમાં છે, હવે લડાવા જવું પછી મારે એક તો બોલવા જોવા છે જબર, વાતો કર્યા વગર ચાલે નહીં. અને મારા ડોહા તો રીસળ નાક ઉપર રી એ ગળો કોઈ ઓછો નહીં.
વાત સાચી છે.
પણ હવે હું કરું? આ બે ત્રણ જણા કહે છે કે તમારા ડોશી ગોદડું ઓઢીને ફરતો હતો એટલે લઈ આલશી.
આબરૂ કાઢશે એટલે લઈ આલજે.
હા, ઈમાં નાટક કર્યો.
એ સાચી વાત છે, બરાબર છે.
તાણ સીધી ઓગળી ગઈ ના નીકળે પછી ઓકી કરવાની, ને ઓકી ના નીકળે તો પાછું ડબ્બો તોડી નાખવાનો હોય તો.
હવે આખો ઉપર વેડ જવાનો તે સોપર સોપર થઈ જાય.
તાણા હું હવે પાકેલા લાગે છે, સુલા પર બેઠા છે તે શેમ બૈરું?
હારું ફરો તાનો.
ડોશી છે ડોશી?
હા, એ ગેસ ઉપર રોટલા કરે છે, હું આ શાક હેઠળ લગડું છું.
છે કોણી લાવજે સોટો, નાગજીભાઈ ને આયા છે તે.
હું છે?
ભલા ખેતરમાં કોઈ વાયુ બાયુ?
હા, ના ઘઉં આપા છે, પણ આ કીધું વર આપે એટલે વાઈ કાઢે.
ઓ બરાબર, સોટો સામે લો.
હા,
હું એ એક વીઘો તમાકુ સોંપી છે અને વળી 2 વીઘા ઘઉં વાયા.
હમ હમ. હા, ના બરોબર છે બાબુ, તો સીઝન છે તારે એટલે.
શિયાળામાં વાવવું પડે.
બીજ છે શી લાયા હતા બીજ ગવાનું?
હા, 496 લાયો તો
હા
હમ હમ.
પોરના એક જણા વાયેલા હતા કા ઈવન બહાર લાવી.
બરોબર.
શિવભાઈ,
હા હા હા, મેઠાભાઈ આવો.
અલ્યા મેઠાભાઈ આવો આવો,
મેઠાભા મજામાં?
હા બેટા, આવો, મજા મજા. શું છે?
બેહો આવો
આવો આવો.
આવો.
લાવો પોણી લાવો.
હા, બે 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 બે.
ના, પોણી રવા દે, આ પોણી પીને જ આવ્યો.
ભાઈ સામે લાવે છે, બેહો છો તો સામે આવો.
હા,
શેવપા શેવપા
ડોશી સાબા તૈયાર થયો કે નહીં?
મોકલો છો.
લેડો તાણ અમે જઈએ શેવપા.
જવું છે?
ઓવા મેઠાભા બે હતા અમે જઈએ હાલો.
તો જે થોડું કોમ છે એટલે
અલે હું આવીને બેહો કે ભાઈ.
અરે બે કે ચા મૂકી છો.
ના ના મેઠાભા કોમ છે અમાર. ના ના નહીં પીઓ સા.
ચાર નિરોતે આવી છું હો. અત્યારે મારે કોમ છે.
હા તો ખેતરમાં આવ્યા હતા કા કે પોણી પીવા આવીએ.
ઓ વાહ, હું છે બીજું જેવું ચાલે છે કયો?
બસ શાંતિ. આ ઘઉં બહુ વાયા આમાં તો ખમે ગોદડા.
હા હા, ચાલશે, આપણે એવું કોઈ મોટાઈ નહીં યાર.
હા ઘઉં બહુ વાયા અને તમાકુ થોડી સોંપી છે.
ઓહો, હા હા, એવું છે.
હું તો આ ટાડે જબરી પડે હો પાછી.
અરે ટાઢ એટલે કોઈ કહેવા જેવું જ નહીં વાત. આ શરૂઆતમાં શું કે માવઠા પછી શરૂઆત થઈ.
હા વરસાદ પેલો આવ્યો માવઠું અને પછી ઠંડી ચાલુ થઈ જાય 2 દાડાથી તો.
હા,
હા હા, હવારમાં તો દોત કળ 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 કરું.
પણ હું તો ચેતી ગયો તાણ ભાઈ, હું ચેતી ગયો.
હા ના હોય.
આપણે શરીર સારું રાખવાનું.
હા એ ખરું.
સાચી જ ખોટી વાત? હું તો મારા શેટર લાવ્યો, મારા ડોશીનું હારા મન લાવ્યો.
લાયા?
તાણ 1500નું શેટર લાવ્યો.
અલ્યા શટર તો મારે લાયો, મારે મારા ડોશીને લાયો, પણ હું તો 750 વાળું લાયો.
હા, અહીંયા હારું પહેરવાનું ઘરમાં લે મારા ભાઈ.
હે
તાણ આપણા ઘરનો માણસ યાર, ઠંડી મરી ચાલે ખરું યાર?
શટર જે જોવતું હોય તો મારે ભાઈ હો.
હા, તાણ મજૂરી હું કા કરીએ છીએ આપણે?
હા જે સીધા પ્રમાણે જે જોવતું હોય તો જોવ જ.
શેટર તો લાવી આલો જ પડે ને ભાઈ.
હા વાત સાચી. અલ્યા
અલે હા ચેવું ભાઈ,
હા, વાત અરે આવો.
શટર લાવો. અલ્યા આ તો બધા નવરા પડી જાય એવું લાગે છે હો.
હા હા બેઠા ભાઈ. હા અલે આ મૂકી દાને
એકોળ એકોળ આયા જ જોય છે. લ્યો રોટો સામે લ્યો છે ભાઈ, તમે પીવો.
એવું છે.
શેટર તો મેં અમારા ઘરમાં બધો લાવી દીધો.
અલે આ મુએ શેટરની જ વાત ચાલતી ભાઈ.
શટર ખાતા હું એ 750 લાવ્યો અને મેઠો ભાઈ લાવ્યો એમ કોક ઘેર માટે 1500 રૂપિયા લે,
લાવવું પડે શેટર તો.
રૂપિયા 1500.
પેલો લુધિયાણા ને શું કહેવાય? લુધિયાણા શું કહેવાય?
ઓવા લુધિયાણાનું ઓવા
એ મન લઈ આવ્યો હું તો. એ આવ્યો તો પેલું દુકાન બનાવી શકે તે મન લઈ આવ્યો લુધિયાણા મને.
એ અમને તો એવી લુધિયાણાની ખબર નહીં પડતી, પણ આપણે દુકાનમાંથી લાયા શેટર.
ગરમ ર ટાઢ રોકા એટલે થયું.
ટાટ રોક એટલે થયું.
અરે ગરમ એટલે તમે રાતી પહેર્યું ને તો તમારે ગરમી લાગે.
કેટલા કેટલા આવ્યા હતા?
દાળે 1500 નું લાવે શેટર હારા મને.
ખરું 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 લાવવું પડે યાર.
તાણ એ તો આખું દુકાન ખોલી હતી કણ તો લુધિયાણા.
પેલી જેવી કંપની કહેતા હતા, આ લુધિયાણાનું શેટર લાવે એવો માણસ છે.
હે
અરે ચીંગુ માણસ છે, ચીંગુ માણસ. અને આ જુઠ્ઠું બોલે છે, બનાવવાળો માણસ છે.
કોને કીધું ભાઈ?
હા
એ ખાટિયા બનતા લાયો છે લ્યા.
કોને કીધું? હા, કોને કીધું?
તને
એ બોલવાની મર્યાદા રાખ.
1500 નહીં 100 રૂપિયાનું શેટર નહીં લાવી આલતો. એની ડોશી ખરી ને મેલે મેલે ફળા છે ગોદરું ઓઢીને.
એળે કોણ શરમ વગરનું?
શરમ વગર ના. તું.
મારી વાત મારા ઘરની તને શું ખબર પડે?
એટલે લાયા છે લ્યા,
હે,
તાણે એટલે અમાર બાળ
લાયા છે.
અલ્યા ડોહો તો વાય જ છે.
અલ્યા હા ભાભે, કેમ તાવ બાવ આવે છે?
હા હા.
કો ગોદડું ઓઢીને પડો તો
અરે ના ના, મંગુન તાવ આવતો હે.
કેમ ગોદડું
આ છે આ ગોદડું ઓઢી
ગોદડું તો અડધું પડે કે ટાળ આવે એટલે
એટલે ઠંડી વાય છે.
ઠંડી તો વાયસ કે ડોહા.
તે પણ હોભળો કે ભાભી,
વધારે ચડી છે.
હા.
આ મેઠો ભાઈ પેલું લુધિયાણાનું કોક શટર લાવે છે 1500 વાળું, એ રે પહેરો.
આ રે લુધિયાણાનું શટર આ ઓઢીને ફરીએ રે.
હા
તાણ
એક કામ કર, તું આ ગોદડું મિલે ને શેટર પહેરતી જા હેડ, જલ્દી ઘેરથી પહેરીને એટલે ઓન ખબર પડે.
તું બકાની ભાઈ વાત થોડે મેકી દે તાણ પછી.
અરે ડોહો તો મને 50 રૂપિયાનું શેટર લઈ આલે ને તો એમ થાય કે 50 રૂપિયાનું શેટર લઈ આલ્યું અને 1500 ની હું વાતો કરો છો તમે?
બરાબર છે.
હું 1500 ની વાતો કરો છો?
આમ આ શું આવી ગયેલો છે
પોરા ને હું
એ તો કોઈ ના.
પોરા શેટર હતું મારા, તે ઉંદરડા કાતરી ખાઈ ગયા, તે ઊણ તો હમુદા કાતરી ખાઈ ગયા. હોધી હોધી પડતો પહેરતી ઉણા ગોદડાથી કોમ ચલાવી લે. અને આવતું વાર આવશે ને, આવતું વાર તો કોથળા ઓઢવા છો. તાણે હું બે વારથી કહું છું કે શેટર લઈ આલે, શેટર લઈ આલે, આરામ શેટર નહીં લઈ આલતા એટલે મને.
તું બનતા છે મિલશે ખોટું આબરૂ કાઢી છે મારી.
ઓહો, પણ તું તો મેઠા લુધિયાણાનું ને બધું ગણાવતો હતો ને, હાલ તો 1500 વાળું શટર.
લારી 1500 વાળું શેટર.
એ તો બકાવા છે ને બોલવા જો તમને ખબર નહીં ને, અમે બોલવાનું સ્વભાવ
પણ તમારે લઈ આલવું તો પડે કે આ શિયાળો આવે છે, એવી ટાઢ પડે છે.
નહીં લઈ તો હું શેટર તને
ભાઈ
શોગાન ખાજો, મારા શોગાન ખો.
હો ભાઈ બંધ થા. તાણ પછી તું તારા ઘરમાં રૂપિયા નહીં વાપરતો તો બીજો માં તો હું શેટર લઈ આલ? તારે ડોશી નહીં લઈ આલતો તો અમાર જવાનું તો હું લઈ આલ? કેટલું ભેગું કરે સાતી બંધી જવાનું છે.
આ મરી જાવ તો કોણ કોના ઓલે બધું આ બધું ભેગું કરીને જો છો?
મોઢામાં કોઈ 5 રૂપિયા નહીં નાખે.
તાણ
કોઈ નાખવાનું નહીં. ઈ હોય વાપર્યા હોય તો કોઈ નહીં ના પાછળ નાખા કે ગળા પાછળ તો.
બંધ થાકી
હબળો ચોબા ઘેર તો રૂના બોરા ને ઈંડાના કોથળા પાડ્યા છે. અરે વેચવાનું નામ નહીં લેતા. અને વેચવા હું કરવા હક પડી રહ્યા, પણ પીવન જોડે પૈસા છે ને એ વાપરતા નહીં.
હોળ સા બગાડે.
પૈસા તો શું ભાઈ, નહીં એમ નહીં.
આ મારા પૂછો, ખાલી 750 રૂપિયાનું શટર લાવ્યો અને એટલી બધી મોટી મોટી કા ફાળો છે યાર, 1500 ની 1500 ની. ના હોય તો 300 વાળું એ લાવી આલો શક્તિ તે ટાઢ રોક. તમારે શું વહેલું ઉઠવું છે?
અલ્યા શરમ આપ બીજો. ઈવન સવારે 4 વાગે ઉઠવા, બેહો દોવા ઉઠવું પડે, સોણ ભરવા વહેલા ઉઠવું પડે. એક કામ કરો ભાભી, તમે મોડા સુધી ઊંઘી રહેજો અને બેહો દોવા મોકલજો અને સોણ ભરવા મોકલજો.
ઈની ઢળી પડવા રહ્યા.
એટલે આ ભંભોલા જેવો હતો ને દુબળો પડે.
પણ પૈસા તો હોય સીવન પાસે લઈ આલતા હોય તો.
લે આજે સજી હટજે, લે ઓને, લે ઓને બીજા પૈસા પાછા લાવજે.
અરે નીકળ્યા તો ખરા.
કશું પૈસા પાછા ના લાવો, 1000 રૂપિયા શેટર લાવું.
આમ હું પાર
અરે ના આવે 1000 રૂપિયા શેટર.
તમે લાવો ને તાર ભાભી લેતા આવજો.
તાણ
તાણ હું શરમ કરો, શરમ.
ઓ ભાઈ, મરી જે તો તારો ભા કોઈ હગું નહીં થાય. મરી જે તો કોઈ હગું નહીં થાય. તુંબડા જેવો થઈ રહ્યો છું પણ.
સાચી વાત છે ને.
તારા આટલા શરીરમાં ટાઈટ ના આવે, 8 વાગ્યા સુધી પડી રહેશે કે.
હા ભાભી, ચા લાવજો છે મને.
અને તમે પટી જાઓ ને તો પૈસા હોય ને હોય રહું નહીં હંગાત જોઈ દર.
હા હા, ચા બને લાવજો હટજો. સાચી વાત છે, સાચી વાત છે કાટા ભાઈ. હાલો રૂપિયો પછી આપણા પરિવારમાં આપણા જ કોમમાં આ શું કરવાનું?
પણ
તો પછી
એમ કેવું
ડોહા, આ તો રૂપિયા આજ છે, આ તો તમારે આ 100 મહિનાથી પૈસા પાણી રહ્યો છું. એ ભગવાન જોવા, જેટલો તમે રૂપિયા વાપરો ને એટલો આવે, એ તમને ખબર છે?
ચેક કર, ચેક કરાવો અહીંથી હમાસર ઉપર જોય તાણે
સાચી વાત, સારા કોમમાં વાપરીએ તો. સાચી વાત છે, સાચી વાત છે. ચેવું ભાઈ, હા, હવે આળું ખાવા પીવામાં ઘરમાં કોઈ દાડો કંજુસાઈ ના કરે ના, જે સારું ખાવા જેવું ખાવું પડે લાઈન ના.
ખાવું જ પડે કે.
આ તો મારા ડેરીનું બિલ આવે કા, એટલે મારા ખાતામાં આવે છે, એટલે હું તો અંગૂઠો મારી લઈ આવું છું. તે લાવું ઘરમાં બધું હારું હારું ખાવાનું, નકર ઓમ બાંધી તો હું મને હારું ખાવાનું મળે.
મરસું રોટલો
તો હું કેવું મિત્રો, હું કેવું છે બા, સાચી વાત છે ખોટી વાત છે?
ખાઓ પીવો જલસા કરો મિત્રો. મસ્ત મજાનો શિયાળો આવે છે.
તો શિયાળો આવે છે, હા, અને ઘરના પરિવારમાં સ્વેટર ના હોય તો લાવી દેજો અને ઠંડી રોકજો પાછા. હો, પૈસાના માટે પેલી ના કરતા.
હા, અને અમુક ના ઘેર ગયડું માવીતરે હોય છે, તો યુવાને તમે લઈ આલો, યુવાને તમે પૂછો કે તમારે શેટર જોવશે કે નહીં જોવે.
હમ હમ
આ તમને ખબર પડી જાય કે ગયડું માવીતર શેવું શેટર પહેરે.
અને આજુબાજુ કોઈ એવું હોય ને સ્વેટર લઈ આવજો પાછો.
હા,
હો.
હા
માની શકો તો જબ્બન ઠંડી પડવાની છે,
હા
હા.
માવઠો થઈ ઠંડી પડશે, એટલે બધા સાવચેતીથી રહેજો.
હા,
અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને બધાને હેપી શિયાળો.
હેપી છે.
જય માતાજી.